વડોદરા જિલ્લાના ડભોઈ નગરના સોસાયટી વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. નગરની સોસાયટીઓમાં ભરાતા પાણીના નિકાલ વ્યવસ્થા ન કરવામાં આવતા સ્થાનિકો રોડ ઉપર ઉતરી આવ્યા. ગતરોજ વરસેલા મુસળધાર વરસાદમાં ડભોઈના અંબિકાનગર, ઉમા સોસાયટી, આંબેડકર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે દર ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાતી હોવાને લઈ સ્થાનિકો મુશ્કેલી અનુભવે છે. ત્યારે ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદને પગલે અનેક સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકો તકલીફમાં મુકાયા હતા, પરંતુ પાણી નિકાલની નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા ન કરાતા આજરોજ સ્થાનિકો દ્વારા રોષે ભરાઈને માર્ગ ઉપર ઉતરી આવી રસ્તા રોકો આંદોલન પગલું અપનાવાયું હતું. ત્યારે આ ઘટનાને પગલે સ્થળ પર દોડી આવેલા ચીફ ઓફિસર સહિત નગરપાલિકા પ્રમુખનો લોકોએ ઘેરાવ કરી રોષ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ પાણી નિકાલની હૈયાધારણા મળતા સ્થાનિક અગ્રણીઓ અને પોલીસની મધ્યસ્થી દ્વારા સ્થાનિકોનું રહીશો આંદોલન સમેટાયું હતું.
મારું નામ નચિકેત પટેલ છે, ઉમા સોસાયટીમાં રહું છું, બરાબર છે. ઉમા સોસાયટી છેલ્લા પાંત્રીસ વર્ષથી રહીએ છીએ અમે, બરાબર. અમારો જન્મ તમે થઈ થયેલો છે. છેલ્લા પાંત્રીસ વર્ષમાંથી ત્રીસ વર્ષમાં કોઈ દિક્કત તકલીફ હતી નહીં, પણ જ્યારથી આ હાઈવે બનેલો છે ત્યારથી પાંચ વર્ષમાં એવી તકલીફ આવી ગયેલી છે કે ઘરોમાં અત્યારે ઘૂંટણ લગીના પાણી આવી ગયા છે. એ પાણી ક્યારે દિવસે નથી આવતું, રાત્રે ત્રણ વાગે ચાર વાગે આવે, એટલે અડધી રાતે ઊભું થઈ જવું પડે અમારે. અને અત્યારે ઊભું થઈને જમવાનું બનાવવાનું કેવી રીતના, નાહવાનું ધોવાનું કેવી રીતના, અને ગટરના પાણી એ પાછા બેક મારે છે. એટલે ઘરમાં પાણી ના આવતું હોય તો ગટરનું પાણી પાછું આવી જાય છે. અત્યારે અમારા ઘરના સોસાયટીમાં જવા માટે, બરાબર, તે જવા માટે હોય અમારા એક પગ ડૂબી જાય એટલું પાણી છે, બરાબર. બાઇક નીકળવાનો તો સવાલ જ નથી, ફોર વ્હીલર નહીં નીકળી શકતે. બેરે બેરે અમે અમારી જોડે ચાલતા ચાલતા બહાર નીકળ્યા છે, બરાબર. હવે એક જ સોલ્યુશન છે, આ છેલ્લા પંદર દિવસમાં ત્રીજી વખત ઘરમાં પાણી ભરાયું છે. ત્રીજી વખત એટલે આજે ત્રીજી વખત પાણી ભરાયું એ અમારા ઘૂંટણની ઉપરનું પાણી છે. અત્યારે અમે નાયા ધોયા કેવી રીતના નાયા ધોયા અમને ખબર છે. અને ગટરનું પાણી બેગ મારેલું છે. છેલ્લા પંદર દિવસમાં ત્રણ વખત થયેલું છે આવું, બરાબર. આ પંદર દિવસમાં ત્રણ વખત ઘરમાં પાણી આવ્યા છે. ભાઈ રજૂઆત કરી, પહેલી જ વખત પાણી પડ્યું તો તે વખત અમારે ત્રણ news વાળાને બોલાયેલા હતા, તે વખત કીધું કે કરી દઈશું, વાંધો નહીં. બીજી વખત પાણી ભરાયું તે વખત એવું કીધું, પ્રમુખ હોસ્પિટલ જાતે પ્રમુખ ગયેલા હતા પ્રમુખ હોસ્પિટલ, તે એવું કીધું અમારા નકશામાં છે નાનું તો ભૂંગળું, અમારથી ના તોડી શકાય, કઈ વાંધો નહીં. એટલે ખાલી અમે ચેતવણી આપીને આવેલા હતા, થઈ જાય તો કરીશું.
જાઓ પોતાનમાં આવે છે.
ભાઈ આગળ આવી જાઓ, થોડા આગળ આવી જાઓ.
અમે ઉમા સોસાયટીમાંથી આવીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમને પાણીની ખૂબ જ તકલીફ છે, એટલે બધી લેડીઝ, અમારી આખી સોસાયટીની પબ્લિકને લઈને અમે આવ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી સેમ સિચ્યુએશન છે, એક પણ આટલી પણ ફેરફાર પડ્યો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈની ઊંઘ ઉડતી નથી. અમે ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, બધું જ ભરીએ છીએ. અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ. અમે ઘણીવાર, કેટલી બધી વાર અમે રજૂઆત કરી કે આ વર્ષે સોલ્યુશન નહીં આવે, આવતા વર્ષે એનું સોલ્યુશન આવશે, એટલે આવતા વર્ષ માટે અમારે રાહ જોઈને બેસી રહેવું એવું ના હોય. પબ્લિક આવે, પ્રજા આવે, એ પોતે પોતાનો હક લેવા માટે આવી છે, તો એનું સોલ્યુશન તમારે આપવું જોઈએ. તમે એક વીક કહો તો અમે ચલાવી લઈએ, પણ એક વર્ષ સુધીનું તમે અમે એવું કહો કે આવતા વર્ષે તમારે જોઈ લઈશું, એ વસ્તુ ના બની શકે અને એવું થવું ના જોઈએ. દરેક પબ્લિકને રોષ છે, છતાં એ રોડ પર આવી શકતી નથી, પણ હવે અમારાથી સહન થઈ શકે એમ નથી. અને કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ કોર્પોરેટરે કે કોઈ પણ ધારાસભ્ય અમારી પાસે વોટ લેવા આવવું નહીં. સોસાયટીમાં તમને પેસવા દેવામાં આવી શકે નહીં.
ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.